નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંગના મહામંત્રીના ઓફિસમાં બોલાવી અપમાનિત કરતા ડભોઈ મામલતદાર દિલીપભાઈ અરવિંદભાઈ પાઠક અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ડભોઈ તાલુકાના મહામંત્રી તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ મામલતદાર ઓફિસમાં સેક્ટર અને બીએલઓને સિનિયોરિટી ક્રમમાં લેવામાં આવે તો શિક્ષકોને અન્યાય ન થાય એ બાબતે કે છેલ્લા એક વર્ષથી ડભોઈ મામલતદાર સાહેબ તેમજ એસડીએમ સાહેબને વારંવાર શૈક્ષિક મહાસંઘના લેટર પેડથી લેખિત તેમજ મોબાઈલ દ્વારા રજૂઆત કરવામાં આવે છે, છતાં આજ દિન સુધી બંને અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા હોય તેવું લાગતા મામલતદાર સાહેબ પાસે તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ બપોરે એક પિસ્તાલીસ મિનિટે અપડેટ લેવા ગયેલ હોય ત્યારે અમોને અંદર બોલાવી જાણે અમને ઓળખતા જ ન હોય તેવું ગેરવર્તન કરી તમે કોની મંજૂરીથી અહીં આવ્યા છો? ડીપીઓની મંજૂરી લીધી છે? તમે શિક્ષક છો તો અહીંયા કેમ આવ્યા છો? બહાર બેસો એવા અન્ય અપશબ્દો બોલીને રાષ્ટ્રહિતમાં કામ કરતા સંગઠનના મહામંત્રીનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે. તે કોના ઇશારે કોના કહેવાથી કરવામાં આવ્યું છે તેનો ખુલાસો આપે અથવા તો અમારી શૈક્ષિક મહાસંઘની ટીમ વચ્ચે ઓફિસમાં બોલાવી માફી માંગે તેવી અમારી માંગ છે. Navpravah Gujarat news, Dabhoi.
હા, હું આપું તમને, વોટ્સઅપ કરું.
એટલે મારા અધ્યક્ષે વિપુલભાઈ કીધું છે સાહેબને જરા જાણ કરે, પેલું બીએલઓની કામગીરી ચાલુ થઈ ગઈ, પેલું તમને લખાણ આપ્યું હતું ને.
તમે કોણ?
દિલીપભાઈ પાઠક.
દિલીપ પાઠક. ઓન ડ્યુટી છો તમે?
એટલે
ઓન ડ્યુટી છો?
ઓન ડ્યુટી, હા.
હા, આજે તમે શેમાં છો? શિક્ષકમાં છો?
શિક્ષક શૈક્ષિક મહાસંઘ મહામંત્રી ડભોઈ.
ઓન ડ્યુટી ને?
હા, ઓન ડ્યુટી, મહામંત્રી શૈક્ષિક મહાસંઘ.
પરમિશન લીધી ડીપીઓ મેડમની? હલો ભરતભાઈ, તમે ડીપીઓ મેડમનો કોન્ટેક્ટ નંબર મોકલો ને. મેડમ છે કે સર છે? પંડ્યા સાહેબ. તો પંડ્યા સાહેબનો નંબર મોકલો. હા, ઓકે. હા, બહાર બેસો તમે.
એટલે સારી મંજૂરી હોય સાહેબ.
બહાર બેસો, બહાર બેસો.
ના, એટલે પેલું શૈક્ષિક મહાસંઘના લેટર પેડ તમને જે લખાણ આપ્યું હતું સેક્ટર બદલવા માટેની, એના માટે શું આવ્યું છે કે એનું શું કર્યું?
હા હા હા.
વિપુલભાઈ એવું કીધું કે તમે સાહેબને મળી આવજો.
હમ
એટલે શું કર્યું, એ, અ, કામગીરી ચાલુ થઈ જાય તો સેક્ટરોની હજુ બદલ્યા નથી તો સાહેબને મળી આવજો એમ.
ઓકે. વાંધો નહીં, બહાર બેસો ને તમે.
અને આવું વર્તન સાહેબ, અ, કેમ તમારું વર્તન બદલાય છે?
ક્યાં બધા?
ડીપીઓનું આ કરી આવો અને તમે ઓન ડ્યુટી છો કે ઓફ ડ્યુટી છો, આવું બધું આવું વર્તન તમારું બદલાયું કે આજે?
આ બીજી મેટર માટે. હા, તો બીજી મેટરની વાત.
ના ના, તમે મને કહ્યું ને કે તમે ઓન ડ્યુટી છો એમ.
હા, તો એ તો પૂછવું પડે ને, તમે શિક્ષક છો અને શિક્ષક.
સવારની જ શાળા છે અને હા, અને કુબેર ડિંડોર સાહેબ સાથે અત્યારે કીટ વિતરણ કરીને આવ્યા છો અને શૈક્ષિક મહાસંઘમાં છે તો તમે ઓન ડ્યુટી તો હા, અમે એમને એમ તો રખડવા આવતા નથી.
અચ્છા, અગિયાર વાગે પતી ગઈ. હા, યસ યસ, સરસ સરસ. ના ના ના, બરાબર છે.
અને તમે બહાર બેસો ડાયરેક્ટ મારું અપમાન કરો છો આ રીતે.
અપમાન?
અને અપમાન કેવાય, તમે આવો કીધું ને પછી તમે બહાર બેસો.
હા, તો પછી
ડીપીઓની મંજૂરી લીધી, નહીં લીધી, એ કોની મંજૂરી લેવાની મારે અહીંયા આવવા માટે?
હું તમને કહું છું થોડી વાર એ હું રિસ્પેક્ટથી જ વાત કરું છું.
મેં તમને રિસ્પેક્ટથી આ કહ્યું કે સાહેબ આવો, અને તમે કેમ ઓન ડ્યુટી આવ્યા ને ના આવ્યા ને એવી વાતો કરો છો એમ.
પછી
તમારે એ સેક્ટરનું ના કરવું હોય તો અમને ના કહી દો કે પાઠકભાઈ નહીં થાય, જે લખાણ આપ્યું છે.
તમે ઉપર એસડીએમ સાહેબને મળી આવો.
કોને?
એસડીએમ સાહેબ
હા, એ એ મળી આવું છું. હા.
મળી આવજો. હા.
બસ શાંતિ.